આને દેખાતું નહીં હોય કે સામે કાળો નાગ હાયલો આવે છે?
અને દેખાતું નહીં હોય સામે થાર હાયલી આવે ઈ?
એટલે આંધળો હો તું?
તું આંધળો હો.
તો તું આ વેલ્ડિંગ વાળાના ચશ્મા પહેરીને હું સામે હાયલો આવે છે?
તો તું આ મોતિયો ઉતરાયો હોય એવા ચશ્મા પહેરીને હું આમ હાયલો આવે?
તો તને શરમ નથી આવતી? સ્કોર્પિયોની મોરે મોરો આવે છે?
તો તને શરમ નથી આવતી? થારની મોરે મોરો હાયલો આવે?
મારા સ્કોર્પિયોની સામે તારી ઠારનું કાંઈ નો આવે હો.
તો તું મોટા ભૂલ ખાસ, મારી થાર સામે તારા સ્કોર્પિયો નું કાંઈ નો આવે.
હવે જાને, હવે તને ખબર ન હોય તો કહી દો, બ્લેક સ્કોર્પિયો ને બધા કાળો નાગ કહીને બોલાવે હે હો.
હા, તો આ મારી આ થાર ને કાળી ઘોડી કહીને બોલાવે હો.
એટલે તું મને ઓળખતો નથી, કાળો સ્કોર્પિયો ગુંડા લોકો જ રાખે એટલી વાતમાં સમજી જા.
એટલે તુંય મને ઓળખતો નથી, આ કાળી થાર હેને ગેંગસ્ટર લોકો જ રાખે.
તો હું હે તારે હે?
તારે હું હે તો?
એક ઝાપટ નાખીશ ને જડબું ફેરવી નાખીશ.
એક ઝાપટ નાખીશ ને તો દાંત ખેરી નાખીશ.
હે?
હે?
તમે બે તમારી લપ આ મૂકો અને તમારી બેની સાયકલ લઈને ઘર ભેગી ના થાવ.
ભાઈ, હાલ તો એક જણો નાના નાના છોકરાને બસમાં કિડનેપ કરીને લઈ જાય છે.
કઈ બાજુ ગઈ બસ?
આમ.
હાલ. આ ભાઈ, તને બસનો નંબર યાદ છે ને?
અરે ના ભાઈ, બસની પાછળ લખેલું હતું સ્કૂલ બસ. હાલ ઊભો હું રહી ગયો.
શું હાલ? એ નાના નાના છોકરાઓને લઈ જવાની નિશાળની સ્કૂલ બસ છે. હવે તો રૂપિયા રૂપિયા ને રૂપિયા, બીજી કઈ વાત જ નહીં.
આટલા બધા રૂપિયા?
ખાલી 2 લાખની જૂનામાં ગાડી લીધી અને ડ્રાઇવિંગ સ્કૂલમાંથી ને દર મહિને 1,20,000 રૂપિયા કમાવું.
કઈ રીતે?
એક જણાને ગાડી શીખવાના હું 4000 રૂપિયા લઉં છું. એવા દરરોજના મારી પાસે 10 જણા આવે છે, એને હું 10 દી ગાડી શીખડાવું અને મહિનામાં મારી પાસે 30 જણા આવે એવા શીખવાવાળા, તો થયા ને 1,20,000.
મારું કઈ ગોઠવી દે ને આમાં.
તું તો ભણેલો ગણેલો હો, તું તો નોકરી કરસ, એમાં નથી થતું ભેગું?
દર મહિને 20,000 રૂપિયા આવે, એમાં શું ભેગું થાય?
તો આવતા મહિને આવી હજી એક હું જૂની ગાડી લેવાનો હોય, તું હાંકવા માંડજે, 60,000 રૂપિયા તું રાખજે અને 60 મને આપજે અને 10,000 રૂપિયા ગેસના થાય તો તારી પાસે 50,000 તો વધશે.
વાહ ભાઈ, તો તો હું રૂપિયા વાળો થઈ જઈશ.
તારા જેવા બીજા ત્રણ જણા ગોતજે અને એને કહેજે તમે ત્રણ જણા ગોતો, એ બધા માટે આપણે જૂની ગાડી લઈને ડ્રાઇવિંગ સ્કૂલનો મોટો બિઝનેસ ચાલુ કરી નાખશું અને હું કરોડપતિ બની જઈશ.
હું શું બનીશ?
તુંય મારી હારોહાર લાખોપતિ બની જઈશ.
મારે બસ એક છોકરીનો પતિ બનવું છે.
તમારા જેવાના જ કારણે આપણો દેશ વાહે રહી ગયો છે. માની લે તું રૂપિયા વાળો થઈ જઈશ તો તું એકનો નહીં, કેટલી બધી છોકરીઓનો પતિ બની જઈશ.
તો કાલથી કામ ચાલુ.
આને શું ખબર પડે કે માલ હે તો જ મોહબ્બત.
આ ભાઈ, તું કા મારેસ મને ને? ભાઈ, ઈ બધું પછી જોઈશું, પેલો મને આને મારી લેવા દે.
આમાં તમે જ લોન લીધી છે.
એલા ભાઈ, રોંગ નંબર લગાવવામાં ધ્યાન રાખાય. અને મારે ક્યાં લોનની જરૂરત છે? તમારે જોતી હોય તો હું લોન આપું.
જો સર, હું તમને છેલ્લી ફેરે કહું, તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
એલા તું ધમકી કોને દેશે? અને કાર્યવાહી તો હું તારી ઉપર કરું છું કે ખાલી ખોટી મને ધમકી આપે છે.
કાંઈ વાંધો નહીં, હું જોઈ લઈશ.
હા તો જોઈ લેજે, તારા જેવા હાંજ પડે હતર ફોન કરે છે. કેટલાક છે આવા ને આવા. ક્યારે જાવ કુંભના મેળામાં કઈ સમજાતું નથી. પાછો ફોન આવ્યો, રોંગ નંબર.
સર, તમારે લોન લેવી છે વગર વ્યાજે? પૈસા થાય તો ભરવાના, નકર નહીં ભરવાના. લેવી છે લોન?
અરે એવી લોન તો લેવી જ છે. બોલો ક્યાં ડોક્યુમેન્ટ દેવા આવું અને ક્યાં પૈસા લેવા આવું?
પેલા જૂની લોન લીધી ને એ ભરી દ્યો, પછી તમને બીજી લોન મળશે.
તમે ડાયલ કરેલો નંબર હાલમાં વ્યસ્ત છે, તો થોડીક વાર પછી ફોન કરજો.
ખોટા માણસને લોન દેવાઈ ગઈ છે, પૈસા પાછા દેવામાં સમજતો જ નથી.
કેટલીક ઉપાધિ એવી સહન કરવી. હવે તો કુંભના મેળામાં જવું જ છે, પાપ ધોઈને બધી લોન ભરી જ દેવી છે.
આ દુકાનદારે 20 લાખમાં વેચવાની હતી ને?
હા.
આમાં 15 લાખ રૂપિયા છે, 5 લાખ રૂપિયા એને હું તને આવતા મહિને આપી દઈશ.
દુકાન લેવાની ઓકાત ન હોય ને તો ઢાંકણીમાં પાણી લઈને મરી જવાય. અને વરદી પેલા દુકાનનો 20 લાખ રૂપિયા ભાવ હતો અને અત્યારે 25 લાખ રૂપિયા થઈ ગયો છે. અને ઉપાડા તારા 15 લાખ રૂપિયા. જ્યારે તારી પાસે 25 લાખ રૂપિયા થાય ને ત્યારે દુકાન લેવા આવજે. હાલ.
હવે તો વાત ઓકાત ઉપર વહી ગઈ છે. આ દુકાન રહીને હું જ લઈશ. એક વર્ષ પછી હું પાછો આવીશ 25 લાખ રૂપિયા લઈ.
લે તું પાછો આવ્યો ભાઈ?
હા, એક વર્ષ પહેલા મેં તને કીધું તું ને કે આ દુકાન રહીને હું જ લઈશ. હાલે, આની અંદર 25 લાખ રૂપિયા પૂરા છે.
પણ ભાઈ, એક વર્ષ પેલા 25 લાખ રૂપિયા દુકાનનો ભાવ હતો, અત્યારે 50 લાખ થઈ ગયો છે.
50 લાખ થઈ ગયો છે.
હા, પણ તારી પાસે આટલા બધા પૈસા આવ્યા ક્યાંથી?